મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ 8માં સેમ 2ના અભ્યાસક્રમની શરૂઆત કરીએ અને મારી ચેનલને વધારેમાં વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળ મિત્રો, આજે આપણે ધોરણ 8માં વિષય સામાજિક વિજ્ઞાનના અભ્યાસની શરૂઆત કરીએ. પાઠ છે છઠ્ઠો, સ્વતંત્ર ચળવળો. તેમાં જોઈએ પ્રશ્ન નંબર 1, વિકલ્પો. પહેલામાં આવશે બી, બીજામાં ડી, ત્રીજામાં એ, ચોથામાં સી, પાંચમામાં એ, છઠ્ઠામાં સી, સાતમામાં બી, આઠમામાં ડી, નવમામાં એ, દસમામાં ડી, 11માં આવશે સી, 12મામાં બી, 13માં ડી, 14માં સી, 15માં બી, 16માં બી, 17માં આવશે સી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પહેલામાં રાષ્ટ્રવાદ, બીજામાં રાષ્ટ્રવાદના, ત્રીજામાં વ્યોમેશચંદ્ર બેનર્જી, ચોથામાં વિનાયક સાવરકર, પાંચમામાં ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ, છઠ્ઠામાં શ્યામજી કૃષ્ણ વર્મા, સાતમામાં મેડમ ભીખાઈજી કામા, આઠમામાં આવશે રંગભેદ નીતિની, નવમામાં મોહનલાલ પંડ્યા, દસમામાં અસહકાર આંદોલન, 11મામાં સાયમન, 12મામાં સરદાર, 13મામાં જતીન દાસે, 14માં ખાન અબ્દુલ ગફર ખા, 15માં આવશે સુભાષચંદ્ર બોઝે, 16માં રાજકુમાર શુક્લા. પ્રશ્ન નંબર 3, ખરા ખોટાની નિશાની કરો. પહેલામાં ખરું, બીજામાં ખોટું, ત્રીજામાં ખોટું, ચોથામાં ખરું, પાંચમામાં ખરું, છઠ્ઠામાં ખોટું, સાતમામાં ખરું, આઠમામાં ખોટું, નવમામાં ખરું, દસમામાં ખોટું, 11મામાં ખરું, 12મામાં ખરું, 13માં ખોટું, 14માં ખરું. પ્રશ્ન નંબર 4, યોગ્ય જોડકા જોડો. પહેલામાં ડી, બીજામાં એ, ત્રીજામાં ઈ, ચોથામાં બી, પાંચમામાં સી. બીજો જોડકો નંબર, પહેલામાં સી, બીજામાં ઈ, ત્રીજામાં એ, ચોથામાં બી, પાંચમામાં ડી. પ્રશ્ન નંબર 5, મને ઓળખી મારું નામ લખો. પહેલામાં આવશે મહાત્મા ગાંધીજી, બીજામાં વાસુદેવ બળવંત ફડકે, ત્રીજામાં 1857 પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, ચોથામાં શ્યામજી કૃષ્ણ વર્મા, પાંચમામાં વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન નંબર 6, એક બે વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે, અંગ્રેજોના સમયમાં ભારતમાં પુરાતત્વીય સંસાધનો થયા અને ભારતીય ગ્રંથોનો વિદેશી ભાષાઓમાં અનુવાદ થયો. આમ આપણી ભારતની ભૂતકાળની ભવ્યતા વિશ્વ સમક્ષ પ્રગટ થઈ. બીજામાં આવશે, અંગ્રેજોના સમયમાં તાર, ટપાલ અને રેલવેની સુવિધાના કારણે અલગ અલગ પ્રદેશોના લોકો એકબીજાના સંપર્કમાં આવ્યા.
ત્રીજામાં આવશે 28 ડિસેમ્બર 1885ના રોજ કોંગ્રેસનું પ્રથમ અધિવેશન મુંબઈમાં ગોપાલદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં મળ્યું. ચોથામાં આવશે પ્રથમ કોંગ્રેસ અધિવેશનના આગેવાનો વ્યોમેશચંદ્ર બેનર્જી, દાદારામ નવરોજી, ફિરોજ શાહ, બદરુદ્દીન, કેટી તેલંગ, ગોપાલકૃષ્ણ ગોખલે, દિનશા બાદશાહ વગેરે. પાંચમામાં આવશે ધારાસભાનો વિસ્તાર કરવાની, લશ્કરી ખર્ચ ઘટાડવા, કરવેરા ઘટાડવા, ખેડૂતોને દેવામાં રાહત આપવી જેવી માંગણીઓ કરી. છઠ્ઠામાં આવશે ગોપાલકૃષ્ણ ગોખલે, દાદાભાઈ નવરોજી, ફિરોઝશાહ મહેતા, મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ વગેરે નેતાઓનો સમાવેશ થાય છે. સાતમાં આવશે બંગભંગ આંદોલનના કારણે બ્રિટિશ સરકારે બંગાળના ભાગલા રદ કર્યા. આઠમામાં આવશે મહારાષ્ટ્રને મુંબઈમાં પ્લેગ ફેલાતા રેન્ડ અને તેમના મદદનીશો એ લોકોને હેરાન કર્યા હોવાથી તેની હત્યા કરવામાં આવી. નવમાં આવશે પ્રકાશન પહેલાં પ્રતિબંધિત થનાર વિશ્વનું પહેલું પુસ્તક વિનાયક સાવરકર લિખિત 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ હતું. દસમાં આવશે કાકોરી ટ્રેન લૂંટમાં અશફાક, રામપ્રસાદ બિસ્મિલ્લા, રોશનસિંહ અને રાજેન્દ્ર પ્રસાદને ફાંસીની સજા થઈ. 11માં આવશે પોસ્ટરો ચોંટાડવા, પત્રિકાઓ વહેંચવી, નાણાં એકત્ર કરવા અને બંદૂક ચલાવી જેવી ક્રાંતિકારી પ્રવૃત્તિઓને સક્રિય બનાવી હતી. 12મામાં આવશે ચંદ્રશેખર આઝાદે પ્રતિજ્ઞા લીધી હતી કે જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાશ નહીં, તેથી તેમણે પોતાની જ પિસ્તોલથી જ શહીદી માટે વહોરી. 13માં આવશે મદનલાલ ઢીંગરા, વિનાયક સાવરકર અને ભીખાઈજી કામા જોડાયા. 14માં આવશે વંદે માતરમ વર્તમાનપત્ર શરૂ કર્યું હતું. 15માં આવશે માનગઢ હત્યાકાંડ 17 નવેમ્બર 1913ના રોજ ગુજરાત રાજસ્થાનની સરહદ પર આવેલ માનગઢ ડુંગર પર સર્જાયો હતો. 16માં આવશે માનગઢ ડુંગર ઉપર બ્રિટિશ લશ્કર અને સહયોગી દેશી રજવાડાના લશ્કરે હુમલો કર્યો હતો. 17માં આવશે વ્યારા આદિવાસી આંદોલન થયું હતું. 18માં આવશે ગઢવાલ આદિવાસી આંદોલન થયું હતું. 19માં આવશે ગોપાલકૃષ્ણ ગોખલેની પ્રેરણાથી ગાંધીજીએ ભારતના ઘણા ખરા ભાગનો પ્રવાસ કર્યો હતો. 20માં આવશે જમીનના 3/20 ભાગ પર ફરજિયાત ખેતી ગળીની ખેતી કરવાની ફરજ પાડવામાં આવતી. 21માં આવશે મોતીલાલ નહેરુ, રંજન દાસ, વિઠ્ઠલભાઈ પટેલ, વલ્લભભાઈ પટેલ, રાજેન્દ્ર પ્રસાદે ધીકતી વકીલાત છોડી દીધી. 22માં આવશે અસહકારના આંદોલનથી ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, બનારસ વિદ્યાપીઠ, કાશી વિદ્યાપીઠ, જમિયા મિલિયા વિદ્યાપીઠની સ્થાપના થઈ. 23માં આવશે આંધ્રપ્રદેશ વન સત્યાગ્રહ અને અસમના બગીચાના મજૂરોના આંદોલનો થયા. 24માં આવશે, સાયમન કમિશનના એક પણ ભારતીયનો સમાવેશ કરવામાં આવ્યો ન હોવાથી તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. 25માં આવશે, નહેરુ અહેવાલમાં સાંસ્થિક સ્વરાજ, સંવ્યાન પત્ર, મૂળભૂત અધિકારો, સર્વોચ્ચ અદાલત વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. 26માં આવશે, ધારાસભામાં બોમ્બ ફેંકવા પાછળ ભગતસિંહ અને બટુકેશ્વર દત્તનો આશય અંગ્રેજોના બહેરા કાનને ખોલવાનો હતો. 27માં આવશે, ગાંધીજીએ 12 માર્ચ 1930ના રોજ અમદાવાદના સાબરમતી આશ્રમથી દાંડી યાત્રા શરૂ કરી. 28માં આવશે, ગાંધીજીની અબ્બાલ સાહેબ તૈયબજી સરોજિની નાયડુએ લીધી. 30માં આવશે, વિદેશી કાપડનો બહિષ્કાર, મહેસૂલ અને કરવેરા ન ભરવા, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા. 30માં આવશે, 8મી ઓગસ્ટ 1942માં મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. 31માં આવશે, સુભાષચંદ્ર બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1857ના રોજ ઓડિશાના કટક શહેરમાં થયો હતો. 32માં આવશે, જાપાનમાં રામ બિહારી ઘોષની સહાયથી આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરવામાં આવી. 33માં આવશે, આઝાદ હિન્દ ફૌજે પૂર્વ સરહદી આરાકાન અને ઇમ્ફાલ વિભાગમાં કેટલાક વિજયો મેળવ્યા હતા. 34માં આવશે, બીજા વિશ્વયુદ્ધમાં જાપાનની સ્થિતિ બદલાતા પુરવઠાની તંગી, ભારે વરસાદ, ભૂખમરો વગેરે કારણોથી આઝાદ હિન્દ ફૌજની પીછેહટ થઈ. 35માં આવશે, કેબિનેટ કક્ષાના ત્રણ પ્રધાનો ભારત મોકલવાની જાહેરાત કરી. 36માં આવશે, ભારતે હિન્દુ બહુમતીવાળા વિસ્તારો, મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારો અને મિશ્ર વસ્તીના વહેંચવામાં આવે એવી કેબિનેટ મિશનની લાંબા ગાળાની યોજના હતી. પ્રશ્ન 7, યોગ્ય કારણો આપો. પહેલામાં આવશે, રોલેટ એક્ટમાં એવી જોગવાઈ કરવામાં આવેલી કે કોઈ પણ વ્યક્તિને કારણ આપ્યા વિના ધરપકડ કરી શકાય તથા ખાસ અદાલતમાં કામ ચલાવી તેને સજા કરી શકાય. આ કાયદાથી લોકોની સ્વતંત્રતા પર કાબ મૂકતા ગાંધીજીએ તેને કાળો કાયદો કહ્યો હતો. બીજામાં આવશે, અસહકારના આંદોલનના સમયે સાયમન કમિશન ભારતમાં લાગુ પડ્યું. આ કમિશનના સભ્યોમાં એક પણ ભારતીય નેતાને સ્થાન આપવામાં આવ્યું ન હોવાથી ભારતના લોકોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો. ત્રીજામાં આવશે, મહાત્મા ગાંધી અહિંસક સત્યાગ્રહમાં માનતા હતા. ઈસવીસન 1922માં ઉત્તર પ્રદેશના ગોરખપુર પાસેના ચોરી ચોરા ગામે ખેડૂતોના શાંત સરઘસ પર ગોળીબાર કરતા રોષે ભરાયેલા ટોળાએ પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો, જેમાં 22 જેટલા પોલીસ કર્મચારી મૃત્યુ પામ્યા. આ સમાચાર ગાંધીજીને મળતા તેમણે અસહકારના આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરી. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નના ઉત્તર 3-4 વાક્યમાં આપો. પહેલામાં આવશે, રાષ્ટ્રવાદ એટલે રાષ્ટ્ર માટે તન, મન અને ધન ન્યોછાવર કરવાની ભાવના, પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મક અને ગૌરવની ભાવના. કોઈ એક નિશ્ચિત ભૂભાગમાં રહેતી પ્રજા પોતાના વારસા અને સંસ્કૃતિથી પોતાને એક માને, તે ભાવનાત્મક રીતે અભિવ્યક્ત કરે તેને રાષ્ટ્રવાદ કહેવામાં આવે છે. બીજામાં આવશે, અંગ્રેજી કેળવણીના કારણે ભારતમાં બુદ્ધિજીવીઓનો એક નાનો વર્ગ ઊભો થયો. પાશ્ચાત્ય શિક્ષણે તેમનામાં સ્વશાસન અને સ્વતંત્રતાની ઝંખના જન્માવી, જેના કારણે શ્રેષ્ઠ વિચારકો અને નેતાઓ દેશને મળ્યા. જુદી જુદી ભાષાઓમાં રાષ્ટ્રવાદ, પૌરાણિક ગૌરવ અને વૈચારિક જાગૃતિ લાવનારું સાહિત્ય રચાયું. ત્રીજામાં આવશે, એક કરીને હિન્દી સંધિત અધિકારીઓ સાથે કરવામાં આવતો અન્યાય. બીજું, લિટનનો પ્રેસ સ્વાતંત્ર્ય પર કાપ મૂકતો વર્નાક્યુલર પ્રેસ એક્ટ અને હથિયારબંધી ધારો. ત્રીજું, ઇલ્બર્ટ બિલ પ્રમાણે ભારતીય ન્યાયાધીશ યુરોપિયન વ્યક્તિનો કેસ પણ ચલાવી શકે, જેનો અંગ્રેજોએ વિરોધ કર્યો. ચોથામાં આવશે, જે નેતાઓ બંધારણીય અને લોકશાહી પદ્ધતિથી અંગ્રેજ સરકારની અયોગ્ય નીતિનો વિરોધ કરતા ચર્ચાઓ, ઠરાવો દ્વારા પોતાની માંગણીઓ અરજી સ્વરૂપે વાઇસરોય પાસે મોકલતા, આ પ્રકારના નરમ કે મવાળવાદી વલણ ધરાવતા નેતાઓને આપણે મવાળવાદી નેતાઓ કહીશું. પાંચમામાં આવશે, જે નેતાઓ ચર્ચાઓ, ઠરાવો દ્વારા પોતાની માંગણીઓ અરજી સ્વરૂપે વાઇસરોય પાસે મોકલવાને બદલે સરકાર સામે વિરોધ પ્રદર્શનો યોજી પોતાની માંગણીઓ મનાવતા, આવા નેતાઓને આપણે છવાલવાદી નેતાઓ કહીશું. તેઓ સરકારની વિનંતી કે પ્રાર્થના કરવામાં માનતા ન હતા. છઠ્ઠામાં આવશે, અંગ્રેજ પોલીસ અધિકારી સાન્ડર્સની હત્યા ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ કરી. સાયમન કમિશનનો લાહોરમાં શાંતિથી વિરોધ કરનાર લાલા લજપતરાય ઉપર સાન્ડર્સને એ લાઠીચાર્જનો હુકમ આપતા તેઓ ઘાયલ થયા અને મૃત્યુ પામ્યા. તેમનો બદલો લેવા સાન્ડર્સની હત્યા કરવામાં આવી. સાતમામાં આવશે, ઈસવીસન 1929માં લાહોર ખાતે જવાહરલાલ નહેરુની અધ્યક્ષતામાં મળેલ કોંગ્રેસના અધિવેશનમાં પૂર્ણ રાજ્યનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. આ ઠરાવના આધારે પ્રતિવર્ષ 26 જાન્યુઆરીએ પૂર્ણ સ્વરાજ દિન એટલે કે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. આઠમામાં આવશે અનેક સ્વાયત્ત અને વિરોધી એકમોવાળી નિર્બળ સરકાર. કેન્દ્રને આધીન એવા વહીવટી એકમો સાથેની સુદૃઢ કેન્દ્ર સરકાર ધરાવતું હિન્દ વધારે શાંતિ ભોગવી શકશે. આવી માઉન્ટ બેટનની દલીલ કોંગ્રેસ નેતાઓને યોગ્ય લાગી. પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નના ઉત્તર મુદ્દાસરમાં લખો. પહેલામાં આવશે ભારતમાં રાષ્ટ્રવાદના ઉદ્ભવ અને વિકાસ માટે અંગ્રેજ કંપનીનો સમાન કાયદો અને સમાન વહીવટ, ખેડૂતો અને કારીગરોનો અસંતોષ કે અંગ્રેજી કેળવણીના કારણે શ્રેષ્ઠ વિચારકો અને નેતાઓનો ઉદ્ભવ, વિવિધ ભાષાઓના સાહિત્યની રચના, પુરાતત્વીય સંશોધનને કારણે ભારતના ભૂતકાળની ભવ્યતા પ્રગટ થઈ. તાર, ટપાલ, રેલવેને કારણે લોકો એકબીજાના સંપર્કમાં આવ્યા. હિન્દી સંધિ નોકરીઓમાં ભારતીયો સાથે કરવામાં આવતો અન્યાય વગેરે પરિબળો જવાબદાર હતા. બીજામાં આવશે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત વાસુદેવ બળવંત ફડકેએ કરી. દામોદર અને બાલકૃષ્ણ ચાફેકર બંધુઓએ રેન્ડની હત્યા કરી. વિનાયક સાવરકરે મિત્ર મેલા, જે પછી અભિનવ ભારત તરીકે ઓળખાઈ, ની સંસ્થાની સ્થાપના કરી. ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ ન્યાયાધીશ કિંગ્સફર્ડની હત્યા કરવા યોજના ઘડી. કાકોરી ટ્રેનમાં અંગ્રેજી તિજોરીને લૂંટવા બદલ અશફાક ઉલ્લા ખાં, રામપ્રસાદ બિસ્મિલ અને રોશનસિંહ અને રાજપ્રસાદની ધરપકડ થઈ, જેમને ફાંસીની સજા થઈ. ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ દુર્ગાભાભી હતા. ચંદ્રશેખર આઝાદ કાકોરી લૂંટમાં સક્રિય થયા હતા. ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે મધ્યસ્થ ધારા સભામાં બોમ્બ ફેંકવો, જે બદલ તેમને ફાંસીની સજા થઈ હતી. ત્રીજામાં આવશે કચ્છના વતની શ્યામકૃષ્ણ વર્માએ ઇંગ્લેન્ડમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી હતી. સંસ્થાના પ્રચાર માટે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ સામાજિક શરૂ કર્યો. સંસ્થામાં કાર્યાલયને ઇન્ડિયન હાઉસ નામ આપ્યું. મદનલાલ ઢીંગરાએ વિલિયમ વાયલીએ ને ગોળી મારી હત્યા કરી. મેડમ ભીખાઈજી રુસ્તમ કામાએ યુરોપમાં વંદે માતરમ વર્તમાનપત્ર અને જર્મનીમાં ગાર્ડ સ્ટુટગાર્ટમાં ભારતનો પ્રથમ તિરંગો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. સરદારસિંહ રાણાએ પેરિસમાં સભાઓ ભરી અંગ્રેજ દમનનો વિરોધ કર્યો. ચોથામાં આવશે શાળા, કોલેજ, ધારાસભા આંદોલનો, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓના બહિષ્કાર, વિદેશી માલનો બહિષ્કાર. મોતીલાલ નહેરુ, ચિત્તરંજન દાસ, વિઠ્ઠલભાઈ પટેલ, વલ્લભભાઈ પટેલ, રાજેન્દ્ર પ્રસાદ જેવા જાણીતા વકીલોએ ધીકતી વકીલાત છોડી દીધી. અંગ્રેજો દ્વારા આપવામાં આવેલ ઉપાધિઓને ફગાવી દેવામાં આવી. પ્રિન્સ ઓફ વેલ્સનું ભારત આગમન થયું ત્યારે તેનો પણ હડતાલ પાડી વિરોધ કરવામાં આવ્યો. પાંચમામાં આવશે ખરી ખરી રેટીયો કાતવો, ખાદી ઉત્પાદન, સ્વદેશી પ્રચાર, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ ઐક્ય, રાષ્ટ્રીય શિક્ષણ આપવા શાળા કોલેજ શરૂ કરવામાં આવી. ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, બનારસ વિદ્યાપીઠ, કાશી વિદ્યાપીઠ, જામિયા મિલિયા વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી. આંધ્રપ્રદેશમાં ગુંતુર જિલ્લામાં વન સત્યાગ્રહ અને અસમના ચાના બગીચામાં મજૂરોના આંદોલનો થયા. પ્રશ્ન નંબર 10, ટૂંકનોંધ લખો. પહેલામાં આવશે બિહારમાં ચંપારણ હિમાલયની તળેટીમાં આવેલું છે. 19મી સદીની શરૂઆતથી જ અહીં યુરોપિયનોએ ગળીના બગીચા પર અને કારખાના સ્થાપ્યા હતા. અહીં ખેડૂતોને જમીનના 3/30 ભાગ પર ફરજિયાત ગળીની ખેતી કરવાની ફરજ પાડવામાં આવતી. આ પદ્ધતિને તીન કઠિયા પદ્ધતિ તરીકે ઓળખવામાં આવતી. ખેડૂતો પર વધુ કરવેરા નાખવામાં આવ્યા હતા. રાજકુમાર શુક્લના આગ્રહથી ગાંધીજી મોતિહારી આવ્યા. ગાંધીજીને સરકાર તરફથી ચંપારણ છોડવાની નોટિસ આપવામાં આવી. અંતે ખેડૂતોના પ્રશ્નોને સરકાર સમજી અને આ સત્યાગ્રહ સફળ થયો. બીજામાં આવશે ખેડા જિલ્લામાં ઈસવીસન 1917માં અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ ગયો હતા. તેમ છતાં અંગ્રેજ સરકારે મહેસૂલ માફ કરવાને બદલે મહેસૂલ ઉઘરાવવાનું નક્કી કર્યું. ગાંધીજીએ વલ્લભભાઈ પટેલની આગેવાની નીચે લોકોને સત્યાગ્રહ કરવાની ફરજ પાડી. ગાંધીજીએ ખેડૂતોને કહ્યું કે સરકાર આપણી માંગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. ગાંધીજીની સલાહથી મોહનલાલ પંડ્યા અને તેના સાથીદારો ડુંગળીના પાકને કાપી લાવ્યા. સત્યાગ્રહમાં અંતે સુખી કુટુંબો મહેસૂલ ભરે તો ગરીબોનું મહેસૂલ નહીં લેવાની શરતે સમાધાન થયું.
ત્રીજામાં આવશે 22 માર્ચ 1930ના રોજ ગાંધીજીએ મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા માટે અમદાવાદમાં સાબરમતી આશ્રમેથી પોતાના સાથીદારો સાથે દાંડી યાત્રાની શરૂઆત કરી. 370 કિમી જેટલી કૂચ કરી અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, રાસ, જંબુસર, સુરત, નવસારી જેવા નાના મોટા ગામો શહેરોમાં સભા ભરી. 5 એપ્રિલના રોજ સૌ દાંડી પહોંચ્યા. 6 એપ્રિલના સવારે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે મીઠું હાથમાં લઈ મીઠાનો કાયદાનો ભંગ કર્યો અને સવિનય કાનૂન લડતનો આરંભ થયો. ચોથામાં આવશે 8મી ઓગસ્ટ 1942માં મુંબઈમાં મળેલી કોંગ્રેસની મહાસમિતિની બેઠકમાં અંગ્રેજોને ભારત છોડી દેવા ઐતિહાસિક હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. 9મી ઓગસ્ટ વહેલી સવારે ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ ઉપરાંત દેશના આગેવાનોની ધરપકડ કરવામાં આવી, જેનાથી લડત વધારે ઉગ્ર અને વ્યાપક બની. ખેડૂતો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આ લડતમાં જોડાયા. દેશભરમાં સરકારી મકાનો, રેલવે અને તાર ટેલિફોનના માધ્યમોને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું. લડતને વ્યાપક બનાવવા દેશના ઘણા વિસ્તારોમાં લોકોએ પોતાની રાષ્ટ્રીય સરકારોની રચના કરી. પાંચમામાં આવશે રાસબિહારી ઘોષની સહાયથી સુભાષચંદ્ર બોઝે જાપાનમાં આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરવામાં આવી. આ ફૌજના સેનાપતિ કેપ્ટન મોહનસિંહ હતા. સુભાષચંદ્ર બોઝે ફૌજનું નવું સંસ્કરણ હાથ ધરી તેમાં નવું જોમ ઉમેર્યું. એક મહિલા બ્રિગેડની પણ રચના કરવામાં આવી, જેને લક્ષ્મીબાઈ બ્રિગેડ નામ આપ્યું. આઝાદ હિન્દ ફૌજે પૂર્વ સરહદે આરાકાન અને ઇમ્ફાલ વિભાગમાં કેટલાક વિજયો મેળવ્યા હતા. બીજા વિશ્વયુદ્ધમાં જાપાનની સ્થિતિ બદલાતા પુરવઠાની તંગી, ભારે વરસાદ, ભૂખમરો અને પ્રાકૃતિક પ્રતિકૂળતા સર્જાતા ફૌજની પીછેહઠ થઈ. પ્રોજેક્ટ વર્ક. નીચે આપેલા ક્રાંતિકાર વીરોની ચિત્રો ઓળખી તેમના નામ લખો. પહેલામાં આવશે વિનાયક દામોદર સાવરકર, બીજું છે રામપ્રસાદ બિસ્મિલ, ત્રીજું ચંદ્રશેખર આઝાદ, ચોથું મેડમ ભીખાઈજી કામા, પાંચમું અશફાક ઉલ્લા ખાન, છઠ્ઠું ખુદીરામ બોઝ, સાતમું ભગતસિંહ, આઠમું શ્યામજી કૃષ્ણ વર્મા. તો બાળ દોસ્તો, આ સાથે આપણો છઠ્ઠો પાઠ સ્વાતંત્ર્યનો ચળવળો જે પૂરો થાય છે. અને આવા જ અમારા અવારનવાર વિડીયો જોવા માટે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.